નમસ્તે, રામ રામ. અને વરસાદની શરૂઆત થઈ ગઈ. આજે આવ્યો એક કેવો આવે જોવાનો રે, એક ધારો ગાજવાનો ને વીજવાનો ને ચાલુ હોય. ત્યાં મોટર કાઢી નાખી બહારથી, જરાક ધોવાઈ જાય. સોરીમાં પાણી ચાલુ હોય તો જો આવે જાય તો એ નહીં પીવવું પડે એગ્રીનું હતી. અને કારુકનો ગાજતો હતો ને ધીરો ધીરો ચાલુ થયો હોય. અડધા ઇંચ કે ઇંચેકની જરૂર છે અમારે, બીજાને તો ઘણી ઠેકાણે તો જરૂર નથી, પણ નુકસાની પણ થાય એવું હોય. તો વરહે કે કાં થાય, શરૂઆત થઈ એવું પવન ને બધું ફરી ગયું વાતાવરણ, તો ગાજે હોય. અને સોરી એ અડધામાં તો પાણી નહોતું કાઢવું પડે, અડધામાં કાઢવું પડે હું તો આવે જાય તો એ થોડુંક બાકી છે એ નહીં આવવું પડે. અને જો આ પતરા નાખ્યા, આ ઢારી વાગી બનાવ્યું, ઊંચું કર્યું. આ નરિયા ઉતા તે જૂના એ કાઢી નાખ્યા અને આ ઊંચું લે એટલું બે બે ડંગળી વાહ અને આ પતરાના ઉપર નાખી દીધા. ઊંચું અને હરખું થઈ ગયું એટલે મોટર એ વહી જાય. મોટર વહી જતી હતી, પછી ટ્રેક્ટરે વીયું જાય ને ટ્રેક્ટર અડતો હતો ન જતો, ટ્રેક્ટર એ અંદર વીયું જાય. મોટરને તો ધોવી હતી, બહાર કાઢી નાખી, બે થઈ જાય, પલળી જાય તો ધોવાઈ પણ જાય. અને જો વધારે આવે તો પીવાનું પાણી ભરાઈ જાય એકાદું બેરલ.
વરસાદ તો જરાક વાર આવ્યો, પણ પાછો ફૂલ તડકો નીકળ્યો. એટલી ગરમીનો એટલો તડકો, જ્યાં મગોટું એટલું વચ્ચે બારોબાર ઢાંકાઈ મૂક્યું. આ સાહેબ થોડીક છે હિયારાની ખડકે ઢાંકી. અને આ સોરી આવો ફાલ બેહેગો. પહેલાં હાવ પીરી પડી હતી, બીક લાગતી હતી કે ફાલ નહીં બેહે, પણ ફાલ તો સારો બેહેગો. એ તો આમાં કદાચ પાણી નહીં આવે, ભરવા માંડી હતી. ભલે પીરી પડી હતી, નજે પીરી હે, પણ ફાલ તો સારામાં સારો બેહેગો. હવે લગભગ બધા ખેડૂતને પીરી પડવાનો પ્રોબ્લેમ થયો, બધાને પીરી પડી, નકર કોઈ દી મારે પાંચમો વર્ષ એવા સોરી કોઈ દી પીરી નથી પડતી. સવારે પીરી પડી અને હું તો ફાલ નહીં બેહે, નબળી થાય, પણ ફાલ બેહવામાં કંઈ વાંધો નથી આવ્યો. આવું પીરી પડે ગઈ હતી તો સારામાં સારો ફાલ બેહે ગયો. આજે જેણે પાસ્તર હે ને પીરી પડી એને કે ફાલ નહીં બેહે, પણ એ કોઈ બિચારી ફાલ તો બેહે જ જાય. જો અમારે આવી જ હાવ ફૂલ પીરી હતી તો એ ફાલ બેહે ગયો. એવું નથી કે પીરી પડી હતી ફાલ નહીં બે, વધાઈ ગઈ. પીરી પડે તો વધ ચાલુ હોય વૃદ્ધિ, અને ફૂલે ઉગડે ને ફાલ બેહે જાય. ઘણો બધો ફાલ તો સારામાં સારો બેહે ગયો, નકર પીરી ત્યાં જ પહેલેથી જ પીરી પડી હતી. થોડી થોડી પહેલાં પડી, કોક કોક છોડવું હતો ને પછી વધારે છોડવા થયા અને પછી લાગત પીરી પડી હતી. પણ ફાલ તો બેહે ગયો ઘણો આમાં. જો આ તાળું પડ્યું ને ત્યાં ફાલ નથી, આમાં એ થાય ત્યાં કારીને પીરીને જ પડી લીલવણી. ત્યાં ખેતર તાળું પડે ને વધે નહીં, ત્યાં ફાલ ઓછો બે. જો એ કાં આમાં કાંઈ ફાલ ચાલીલ કાંઈ ઓછો હોય ફાલ ને હજી બેસીએ તો એમાં ફાલ બેસીએ તો આમ ઉપર વાટવાનો ટાઈમ થઈ જાય. જો આ ઝીણેરી છે ને પીરી એ નહોતી પડી, તાળું પાણી પડતું હતું અહીંયા, પણ એમાં ફાલ નથી બેઠો. અહીંયા પણ એવું જ છે. આ બાજુ જો આ જ્યાં તાળું પડ્યું જરા જરા ઝીણી એને તાળું પડ્યું ને ત્યાં ફાલ નથી. બાકી જ્યાં ઉપર પીરી પડી ને એ વધતી જાય પીરી, પણ ફાલ વધતો જાય એવું બેસવા માંડ્યો. આ 5-7 દી પાસ્તર વાવેલ છે, તો ફાલ તો એમાંય હારામાં હારો બેસી જાય.
જો આ લીલવણી દેખાય ને એ પીરી નથી પડી, એ ઝીણી છે હોય પણ ફાલે નથી નહીં, એમાં બહુ બેસી નહીં, કોકો ઘીંગું થાય. અને આ લીલું એ હારામાં હારું થયું, વધે ગયો હમણાં તો. પાણી ઘણા બધા કાઢ્યા લીલામાં. સોરીમાં 10 પાણી થયા, 10મું પાણી ચાલુ હોય. મેં ન આવ્યો ને આવે ગયો તો તમે પિયાવી ન પડત. આ લીલામાં તો વધારે પાણી, 12-13 પાણી થયા, નકર વધે ને ખેતર તાળો ને. આજે એક પાણી લીલામાં કાઢવાનું હોય તો ત્યાં નીકળી જાય, વધે તો સારું અને હજે વધે જાય ડુંડા કાઢીએ તો. આ બે બાજુ લીલું. હા, પછી ટ્રેક્ટર કાઢવાનો માર્ગ રાખ્યો હતો. 5-7 દીનો ફેર હે એટલે વાટવામાં એટલો જ ફેર પડીએ. જો આ પહેલાં વટાઈ જાય એટલા દી, આ મોડી થાય વાટવામાં. હજે ગાજર હે તો ગોડવાના ચાલુ હે, છે નીલાડો મકાઈ છે. જો આમાં જે પાણી ચાલુ છે, એક દિન હોય, કાલે તો પીએ જાય. મેં આવ્યો નહીં, નકર તો ન પીાવવું પડે. મેં આવતો ને અતિશય ગરમી પડે, વરસ થઈને જ નહીં જાતોય નથી. વાટે લીધા એ ખેડૂ એ બધા હેરાન છે, મગું વાટે લીધા છે. આમાં કંઈ નીકળે કે ભૂહાઈ તા ને ઢાંકે તા થાય, કાયમ ઢાંકે ને પાછા મેં જેવું હોય તો ઢાંકવા માંડે, મેં જાતો રહીએ તડકો નીકળે તો પાછા સૂકવે. ઘણા એને વટાઈ ગયેલે. આ પણ પીરી તો પડે ગઈ, હજે વધતી જાય, ફાલે બેસી જાય ને વધાઈ જાય. ફાલે બેસી જાય થોડીક, હજે વધીએ પણ આગળ. જો આમાં લીલવણી જાહે, ઝીણી હે ત્યાં ફાલે ઓછો એની પીરી નથી પડે, તાળું પડે એમાં ત્યાં. બાકી આમાં એમ ફાલતા ઘણો બેસે જાય છે. હમણાં એવું વરસાદનું બધું છે, ગરમી પડે ને કંઈ રહેવાય એવું નથી. આ બધું આ મગોટા ને ઉહળા ને પડ્યા નહીં ત્યાં ક્યાંક ને એવી ભીંજા છે થોડું થોડું હોય એ ખાઈ હોય ને કારું પડે ગયું ખાતર થાય. એટલો કે ઉકળો હોય એ સોરી વટાઈ પછી ખેતરમાં નાખવાનું થાય. એ પણ ખાતર એ થોડું છે, ખાલી છાણે છે. સોરી વાટે ને એમાં પાથરવાનું હોય. અને જરાક હુકા આજે થોડાક દી પછી આણે ને ટ્રેક્ટરની ખેડે નાખું, ખેડે ને પૂહે નાખું તે હુકાઈ જાય, નકર લીલું હોય એટલે ભરવું અઘરું લાગે, સોટે જઈને. અને વહેલું થોડાક દી પૂહે નાખીએ ને ખેડે નાખીએ ને તો હુકાઈ ભરવું હલબું લાગે. આપણે ધોવાઈ ગઈ, ધોવાઈને બધી કમ્પ્લીટ રાખી, કાંઈક જવાનું હોય તો જવા થાય એમ સીધું.
ઘણા ટાઈમથી ધોઈ નહોતી. હવે મેં આવ્યો ને બહાર મૂકી દીધી હતી. કીક ધોવાઈ ગઈ ને પલરે ગઈ હતી, પછી પાણી મારી દીધું પંપ એક પર. અને આ ઢારિયા મૂકવાની થાય હે. અહીંયા જો પાણી બેરલમાંથી કાઢવાનું ચાલુ છે, નળી રાખી દીધી. આ વરસાદનું પાણી છે, ચોમાસાના બેરલ ભરેલી છે ને હજે પીવામાં હાલે. બેરલ ભર્યો, નળીથી ઉપાડ લે. હજે દોઢ બેરલ હે તો એટલે પીવાઈ જાય તો ત્યાં પાછો મેં થઈ જાય. પણ હમણાં આવ્યો ને, નકર ત્યાં આવ્યો તો વધારે તો એકાદું બેરલ ભરાઈ જાત, પણ નકર હવે પુગેતા જાય હું મેં થાય ત્યાં સુધી પાણી ભરાઈ જાત ને સોરી પીએ જાત, બે ફાયદા આવતા. આ એક હજી આખે આખું પડ્યું ભરે, ખોલ્યું ને હાથે સુમાહામાં ભર્યું ને પાણીનું ઢાંકણા ખોલ્યા ને જીની પડ્યું છે. જેવા કોઠી ભરાઈ ગઈ એ હમણાં વધારે પીવાય, 2-3 દીમાં 20-25 લીટર ને પીવાય જાય, નકર 5-7 દી હાલે એટલું પાણી. ક્યારામાં તો ન જો હમણાં વધારે જોઈએ. એટલું આજ રાખી દે હવે વિડીયો ઘણો પાછો લાંબો થઈ જાય. તો જય માતાજી.